આજની ખેતી વિડીયો મેગેઝીનમાં તમારું સ્વાગત છે. હાલ થયેલ વાતાવરણમાં ફેરફારને લીધે પાક પર થોડી અસર પડી શકે છે. ચાલો તેના વિશે થોડી વાત કરીએ.
છેલ્લા થોડા દિવસથી 9થી 10 સેલ્સિયસ ગ્રેડ સુધી તાપમાન નીચું ગયું છે. શિયાળુ પાકો માટે સારું વાતાવરણ છે. આપણે ત્યાં દિવસ અને રાત્રિના મિનિમમ અને મહત્તમ તાપમાનમાં તફાવત હોય છે. જ્યારે આ તફાવત 15 ડિગ્રીથી વધુ થાય ત્યારે અને મેઘરવો, ઝાકળ 14 કલાકથી વધુ રહે તો પાકમાં રોગ આવવાની શક્યતા વધી જાય છે. મરચી અને જીરુના પાકમાં ભૂકીછારો આવવાની શક્યતા વધી જાય છે. આપણને ખબર છે, ઘણીવાર સવારે ખેતરમાં ધુમ્મસ છવાઈ જાય છે. આ ધુમ્મસ ઘઉંના ઉત્પાદન ઉપર કેવી રીતે અસર કરે છે તે નોંધીએ.
ખેતરમાં કામ કરતી વખતે આપણે જોયું છે કે ડિસેમ્બરથી જાન્યુઆરી સુધી ગાઢ શિયાળુ ધુમ્મસ આપણા ઘઉંના પાકને કેવી રીતે ગંભીર અસર કરે છે. પ્રકાશ સંશ્લેષણમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. સૂર્યપ્રકાશ પાક સુધી પહોંચી શકતો નથી. જો લાંબો સમય મેઘરવો રહે તો આવા વાતાવરણની અસરને લીધે રોગોનું દબાણ વધે છે. ખાસ કરીને ગેરું અને ભૂકીછારો આવવાની શક્યતા રહે છે. દાણા ભરાવાનું જોખમ રહે છે, જેના કારણે 10થી 30% ઉપજમાં ઘટાડો થાય છે. ઘણીવાર ઘઉંની ગુણવત્તા બગડે છે. દાણા ચીમળાયેલા અને ઓછા વજનવાળા રહે છે.
ધુમ્મસની ઋતુ દરમિયાન સમયસર ફૂગનાશકનો ઉપયોગ કરો. છોડને મજબૂત બનાવવા માટે સૂક્ષ્મ પોષક તત્વો સાથે પાંદડા પર છંટકાવ કરવાનું ભૂલતા નહીં. નિયમિત ખેતરનું નિરીક્ષણ કરતા રહેજો અને આંટો મારજો. ધુમ્મસવાળા શિયાળાનો સામનો કરતા સાથી ખેડૂતો, હવામાનમાં ફેરફાર વિશે અનુમાનો અને ગૂગલ વેધર ઉપર નજર રાખજો. જો દિવસનું મહત્તમ અને મિનિમમ તાપમાન 15 ડિગ્રી વધે તો ફૂગનાશકનો સ્પ્રે કરવો હિતાવહ છે. નિયમિત વાતાવરણની પાક પર શું અસર થાય તેની સમયસર સચોટ માહિતી મેળવવા માટે PATEL AGRO SEEDS વોટ્સએપ ચેનલમાં જોડાવા. લિંક કેપ્શનમાં આપેલ છે. આજની ખેતી વિડીયો મેગેઝીનમાં આગળ વધીએ અને હાલ ખેતીમાં સફળ રહેલ જાતો વિશે થોડી વાતો કરીએ. કોબી, તરબૂચ અને તુવેર વગેરે પાકોમાંના ખેડૂતોના અનુભવો જાણીએ.
તરબૂચની આ મન્નત જાત જોરદાર છે હો. એકદમ મીઠું અને લાલ ચટક અને ઉત્પાદન પણ જબ્બર હો ભાઈ. મને તો બહુ ગમ્યું.
જુઓ છે ને, એકદમ નાળિયેરી જેવું કોબી, ઉનાળાની ગરમીમાં પણ ટકી શકે તેવી જાત એટલે બિંદિયા હો.
ઉત્પાદન અને ક્વોલિટીમાં બિંદિયા કોબીને કોઈ ના પૂગે હો ભાઈ. એક નંબર જાત છે. તમે પણ વાવો અને અનુભવ કરો.
આ વેરાયટી તમે જોઈ રહ્યા છો, સુમન એગ્રોટેકની માલામાલ વેરાયટી.
આમાં જે સિંગ લાગે ને એ ચારનો ઝુમખો જ લાગે, બીજી એકે તુવેરમાં ન લાગે.
આ છે તો અહીંથી સીરી જ લાગે આખી.
બરાબર.
માલમ માલ હોય, કારણ કે આમાં ફ્લાવરિંગ પુષ્કળ.
ફૂટની સંખ્યા પુષ્કળ છે. આ તુવેરમાં ઝુમખાવાળી સિંગ છે.
આમાં સુકારો આવે જ.
બરાબર.
સુકારાનો એક છોડવો છે એને.
બરાબર.
તુવેર ફૂલ ફ્લાવરિંગ છે.
હા.
અમને અંદાજ છે 25 થી 30 મણ થવી જોઈએ.
બરાબર છે. અત્યારે આપણે ઘણી બધી કંપનીની તુવેર જોઈએ છે અને ઘણી બધી કંપનીઓ છે, પરંતુ કોઈ પણ કંપનીની અંદર ક્રોસિંગ થાય એ આપણે જોયું નથી. તો અત્યારે જાલનાની અંદર સુમન સીડના પ્લોટ ઉપર આપણે ઊભા છીએ, તો કઈ રીતનું ક્રોસિંગ થાય છે એ આપણે વિગતવાર અહીં જોઈએ. નજીકથી બતાવો. જો, ઝીણામાં ઝીણું કામ કરે છે આમાં.
ये निकल दिया।
તમે જુઓ, આ જે ક્રોસિંગ કરે છે સુમન સીડ્સ કંપની, ઝીણામાં જેટલું ઝીણવટથી કેટલું કામ કરે છે એ જોઈ શકાય છે.
આવતા વર્ષના બુકિંગ માટે આજે જ તમારા નજીકના ડીલરનો સંપર્ક કરો. બુકિંગ વહેલું બંધ થઈ શકે છે. વહેલા તે પહેલાના ધોરણે આજે જ બુકિંગ કરાવી તમારો જથ્થો નિશ્ચિત કરી આવતા વર્ષની ખેતી બદલી નાખો.
તમારી નજીકમાં આ બીજ ક્યાંથી મળશે તે જાણવા ફોન કરો 98252 29866. આજે જ બુકિંગ કરાવો.